બોટાદ પોલીસની કાર્યશૈલી પર ગંભીર સવાલ ઉઠ્યા છે. એક ચોરીના કેસમાં સત્તર વર્ષના કિશોર આર્યનને પોલીસે ઢોર માર મારતા તેની હાલત ખૂબ જ ગંભીર બની છે, જેને કારણે તેને અમદાવાદ ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી છે. આ મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસ પર ગંભીર આરોપો લગાવ્યા છે. બોટાદમાં એક સગીર યુવક આર્યનને ચોરીના કેસમાં પૂછપરછ માટે પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો હતો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો આરોપ છે કે આર્યને ચોરી કરી ન હોવા છતાં પોલીસે તેને આખી રાત પોલીસ સ્ટેશનમાં રાખીને નિમ્ન સ્તરનો માર માર્યો હતો, જેના કારણે તેની તબિયત લથડતા તેને તાત્કાલિક ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. જિગ્નેશ મેવાણીએ ઝાયડસહોસ્પિટલ જઈને આર્યનની મુલાકાત લીધી હતી. આર્યને મેવાણીને પોતાની આપબીતી જણાવતા કહ્યું કે પોલીસે તેની પાસે બળજબરીથી ચોરીનો ગુનો કબૂલ કરવા માટે ઢોર માર માર્યો હતો. આ ઘટના બાદ જિગ્નેશ મેવાણીએ પોલીસના આ પ્રકારના વર્તન સામે સખત નારાજગી વ્યક્ત કરી હતી. તેમણે ગુજરાત પોલીસના આવા વર્તનને વખોડી કાઢ્યું હતું. મેવાણીએ સરકારને અપીલ કરી છે કે આ મામલે જવાબદાર પોલીસ કર્મીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. પોલીસ કસ્ટડીમાં આવી ઘટના બનવી એ ગંભીર બાબત છે અને તેના પર તાત્કાલિક પગલાં ભરવા જરૂરી છે.
ગુપ્તાંગ વિશે ગંદી કોમેન્ટ કરીને બધા એની હસી ઉડાવતા હતા. સાડા સોળ સત્તર વર્ષનો દીકરો, આખી નાઇટ પોલીસ એને ટોર્ચર કરે, આખી નાઇટ એને મારે. આ બહુ નિમ્ન કક્ષાનું કૃત્ય છે. આપણું ગુજરાત આવું ના હોઈ શકે. આ તો ગુજરાતની અસ્મિતા અને ગુજરાતના ગૌરવને લૂણો લગાડવાનું કામ એ બોટાદ પોલીસે કર્યું છે. વિધાનસભાના સત્ર દરમિયાન રાજ્યના મુખ્યમંત્રીને હું મળવા ગયો હતો અને માનનીય મુખ્યમંત્રીને બે વખત રજૂઆત કરી છે. એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે પણ વાત કરી છે, બોટાદના એસપી અને કન્સર્ન આઈજી સાથે પણ વાત કરી છે. છતાં આટલું ગંભીર પ્રકરણ હોવા છતાં ગુનો દાખલ કરતા નથી, ધરપકડ કરતા નથી. મતલબ કે ગુજરાતના નાગરિકો એનું જીવન જોખમમાં મુકાય, પોલીસના હાથે એવી માર ખાશે તો પણ અમે ગુનો દાખલ નહીં કરીએ, એવો રાજ્યની ભાજપ સરકાર અને પોલીસનો એટીટ્યૂડ છે. એ આપણા માટે બહુ શરમજનક અને બહુ મોટી ચિંતાનો વિષય છે. જો કે અમે લોકોએ સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન મૂવ કરી છે અને લગભગ આવતા સોમ મંગળવારે પિટિશન બોર્ડ ઉપર આવશે. તો સુપ્રીમમાં કેસ એડમિટ થઈ ગયો તો મને ન્યાયની અપેક્ષા છે અને મને ખાતરી છે કે સર્વોચ્ચ અદાલત આ કેસ એડમિટ કરશે અને એક સરસ ઇન્કવાયરીનો ઓર્ડર કરશે. પણ હું માંગણી કરું છું કે સુપ્રીમ કોર્ટ આદેશ કરે એની પહેલાં બોટાદના એસપી અને આઈજીએ તાબડતોબ આમાં એફઆઈઆર કરીને ધરપકડ કરીને પોલીસના રિમાન્ડ માગવા જોઈએ, જે આ લોકો આરોપી હતા.